નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાત ઉપર મિત્રો હાલ મિત્રો Vavazodu એટલે કે સાયક્લોનની અસર જોવા મળી રહી છે અને બંગાળની ખાડીની અંદર મોથા નામનું Vavazodu બની ચૂક્યું છે. આ બંને સિસ્ટમોને કારણે હાલ મિત્રો સમગ્ર ભારતની અંદર આમ તો જોવા જઈએ તો વરસાદી માહોલ જામ્યો છે. ગુજરાતની અંદર જોવા જઈએ તો ગઈકાલે 152 તાલુકાની અંદર વરસાદ પડ્યો. ભાવનગરના મહુવાની અંદર સૌથી વધુ 8 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. એટલું જ નહીં, આજે વહેલી સવારથી જ મિત્રો મેઘરાજાએ રંગ રાખ્યો છે અને ધુઆધાર બેટિંગ કરી છે, જેને લઈને ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાણી. સૌથી વધુ અસર અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો અને સુરત અને ગીર સોમનાથની અંદર જોવા મળી રહી છે. વહેલી સવારથી જ અમરેલીના દરિયાકાંઠાના જે જિલ્લા તાલુકાઓ છે, જાફરાબાદ, લીલિયા છે, ધારી છે, આ સિવાય ખાંભા છે, મહુવા છે, તે વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. હજુ પણ આ વાવાઝોડાની અસર આગામી 4 દિવસ સુધી રહેવાની છે, જેને લઈને હજુ પણ હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજના દિવસે અમુક વિસ્તારોમાં રાત્રિના સમયે પણ મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. Vavazodu આમ તો જોવા જઈએ તો ગુજરાતના દરિયાકાંઠાથી ઘણો લગભગ 1000 કિલોમીટર દૂર છે, પરંતુ ખાસ કરીને તેનો ભેજ છે અહીંયા તમે જોઈશું, આ તમામ ભેજ ગુજરાત ઉપરથી જઈ રહ્યો છે, જેને લઈને સમગ્ર ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો છે. પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાની અંદર તમે જોઈ શકો છો કઈ રીતે મિત્રો ખાસ કરીને ભેજ આવી રહ્યો છે અને તેને હિસાબે હજુ પણ મિત્રો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. ગુજરાત હવામાન વિભાગે પણ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથની અંદર રેડ એલર્ટ જાહેર કરી દીધું છે, જેને લઈને અત્યંત ભારે વરસાદની ચેતવણી આપી દીધી છે. જ્યારે મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે પણ સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી કરેલી છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું, આજે રાત્રે પણ મિત્રો ભૂક્કા કાઢી નાખે તેવી આગાહી છે, રેડ એલર્ટ છે. તો તે પ્રમાણે મિત્રો ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો, આ બંને ગોળા છે આજે રાત્રે મિત્રો ગુજરાત ઉપરથી પસાર થવાના છે, જેને લઈને સૌરાષ્ટ્ર ઉપર સૌથી વધુ ખતરો મંડાઈ રહ્યો છે. તો આજના વિડીયોમાં રાત્રિના સમયે કેવો વરસાદ પડશે તેની વાત કરવાના છીએ. બીજું કે આ સિસ્ટમ છે, એ સિસ્ટમની અસર હજુ ગુજરાતમાં કેટલા દિવસ સુધી રહેશે, ભારતીય હવામાન વિભાગે, ગુજરાત હવામાન વિભાગે અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી કરવામાં આવી છે, કયા કયા જિલ્લાની અંદર કેટલા દિવસ સુધી એકદમ સાચી માહિતી આપેલી છે કે કયા કયા જિલ્લામાં કેટલા દિવસ સુધી વરસાદ પડશે, તો આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો.
તો અહીં તમે જોઈ શકો છો, જે બંગાળની અંદર વાવાઝોડું છે એ મિત્રો ડીપ ડિપ્રેશનની અંદર જઈ ગયું છે અને જ્યારે કોઈ વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં જાય છે ત્યારે તેને નામ આપવામાં આવેલ છે અને આ વાવાઝોડાને મોખા નામનું વાવાઝોડું નામ આપી દેવામાં આવશે. જે અરબી સમુદ્રમાં જે વાવાઝોડું છે, જે ગુજરાતના કાંઠે છે, આ વાવાઝોડું માત્ર ડિપ્રેશનમાં ગયું છે. ડીપ ડિપ્રેશનમાં જાય તો અને સાયક્લોનમાં જાય તો એને નામ આપવામાં આવતું હોય, એટલે કે નામ નથી આવતું છતાં પણ ગુજરાતના ખેડૂત મિત્રોને હેરાન પરેશાન કરી રહ્યું છે અને તેની હિસાબે જ ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદ જોવા મળી રહ્યો છે. જો કે મિત્રો, 28 તારીખે આ વાવાઝોડું થોડુંક મિત્રો ખાસ કરીને ત્યાંને ત્યાં થઈ અને થોડીક દિશા ચેન્જ થઈ શકે છે, પરંતુ ખાસ કરીને છેલ્લે છેલ્લે જે બંગાળની ખાડીવાળું વાવાઝોડું વિખાશે ત્યારે જ મિત્રો અરબી સમુદ્રવાળું વાવાઝોડું વિખાઈ જવાને કારણે ગુજરાત તરફ ભેજ આવવાને કારણે લગભગ 2 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો હવામાન વિભાગે આગાહી છે કરી દેવામાં આવી છે. આજની દિવસે મિત્રો ક્યાં ક્યાં વરસાદ પડશે તેની વાત કરી દેવી તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ક્યાં ક્યાં રેડ એલર્ટ છે. અહીં તમે જોઈ શકો છો, જે વાત તમે અહીં જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો હજુ પણ ગુજરાત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લા એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જુનાગઢ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, વલસાડની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. ધીમે ધીમે મિત્રો રાત્રિના સમયે પણ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર ભાવનગર, બોટાદ છે, રાજકોટ છે, સુરેન્દ્રનગરના ભાગો છે, અમરેલી છે, તો આ વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવશે. ધીમે ધીમે મિત્રો સિસ્ટમ છે આવી રીતે વિખાયેલી જોવા મળી રહી છે. તો તેની હિસાબે ઉત્તર ગુજરાતના પણ ઘણા ખરા વિસ્તારોની અંદર ખાસ કરીને ઝરમર વરસાદ અથવા મિત્રો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. મિત્રો, આ કમોસમી વરસાદ છે, માવઠું છે, જેને લઈને ખેતીના પાકને છે નુકસાન થતું હોય છે. આપણે વાત કરીએ કે જ્યારે આ સાયક્લોન છે દિવસે ને દિવસે દિશા બદલી રહી છે, તો તેને હિસાબે મિત્રો આગાહી પણ ફરતી જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો પહેલી તારીખની આસપાસ અને ત્યારે પણ મિત્રો આ વાવાઝોડાની અસરથી જોવા મળી રહી છે. એટલે કે દિવસે ને દિવસે મિત્રો આગાહી ફરતી રહી છે, વાવાઝોડું દિશા ચેન્જ થઈ રહ્યું છે. આમ તો જોવા જઈએ તો હજુ પણ 3થી 4 તારીખ સુધી ગુજરાતની અંદર હળવો વરસાદ છે જોવા મળવાનો છે, પરંતુ ખાસ કરીને 30 અને પહેલી તારીખ સુધી ગમે ત્યારે ગમે તે વિસ્તારોની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર સૌથી રેડ ઉપર છે, તો આ વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. જો કે પવનની ઝડપ છે સામાન્ય નોર્મલ રહેશે, આંચકાવાળી રહેશે. આવો જાણીએ કે ગુજરાત હવામાન વિભાગે, ભારતીય હવામાન વિભાગે કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ આપેલું છે. જોઈ શકો છો 27 તારીખે અને ભારતીય હવામાન વિભાગનું કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર રેડ એલર્ટ, અતિ ભારે વરસાદની આગાહી. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ, તો અતિ ભારે વરસાદની આગાહી છે. તો ચેતવણી રૂપે તમે મિત્રો સમજી જજો, આગાહી હજુ પણ જોરદાર છે.
28 તારીખે થોડીક મિત્રો નબળી અને ખાસ કરીને તમે જોઈ શકો છો યલો એલર્ટ છે, પરંતુ 19 તારીખે, 29 તારીખે તમે જોઈ શકો ફરી એક વખત ઓરેન્જ એલર્ટની જાહેરાત કરી દેવામાં આવી છે. 30 તારીખે પણ ઓરેન્જ એલર્ટ, એટલે કે આ સિસ્ટમથી દૂર જવાનું નામ લેતી નથી. 31 તારીખે પણ ઓરેન્જ એલર્ટ છે અને તમે જોઈ શકો પહેલી તારીખથી મિત્રો રાહત મળશે. એટલે કે Vavazodu કંઈક આવી રીતે આગળ વધી રહ્યું છે. અહીંયાથી મિત્રો ટર્ન લે અને ફરી પાછું ગુજરાત તરફ મિત્રો આવી શકે છે. જોકે હજુ પણ આ Vavazodu મજબૂત બનવાને લઈને આંશિક છે, તો ખાસ કરીને તેને લઈને હજુ પણ સતર્ક છે. ગઈકાલે તમે જોઈ શકો છો કે વહેલી સવાર સુધીની અંદર ભાવનગર, અમરેલીની અંદર મિત્રો 7થી 8 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. ગીર સોમનાથ, સુરતની અંદર પણ પડ્યો. આ તમામ વિસ્તાર દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ જ સારો વરસાદ છે. આજે મિત્રો સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ વરસાદને લઈને આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો જ્યાં જ્યાં બ્લુ કલરનો ભાગ છે તે તમામ વિસ્તારના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. જ્યારે કચ્છની અંદર ઘણા સ્થળોએ છૂટાછવાયા આ જિલ્લાની અંદર વરસાદ. મિત્રો આ જિલ્લાનો મેપ છે, જિલ્લા વાઇઝ આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખે સંપૂર્ણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદની આગાહી, એટલે કે વાદળછાયું વાતાવરણ છે જોવા મળવાનું છે. 29 તારીખે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો બ્લુ કલર છે તો મોટાભાગના વિસ્તારમાં વરસાદ જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાતની અંદર થોડીક રાહત છે અને 30 તારીખે તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારોમાં વરસાદ, કચ્છ, ઉત્તર ગુજરાતને રાહત છે. અને અહીંયા તમે 31 તારીખે જોઈ શકો કચ્છને મિત્રો એકદમ રાહત છે, એટલે કે ત્યાં અમુક સ્થળોએ જ વરસાદ જોવા મળશે અને જ્યાં આછો દુધિયા કલર છે ત્યાં તમે જોઈ શકો છો કે ઘણા સ્થળોએ એટલે કે લગભગ 50%થી લઈને 75% જેવા ભાગોની અંદર મિત્રો છાંટા અથવા મિત્રો હળવો વરસાદ, મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો પહેલી તારીખથી આપણને મિત્રો સંપૂર્ણ રાહત મળશે અને બીજી તારીખથી તમે જોઈ શકો છો એકદમ સંપૂર્ણ રાહત મળી જશે, પરંતુ ત્યાં સુધી મિત્રો 30, 31 તારીખ સુધી ખેંચવું પડશે. આજે રાત્રિની જો વાત કરવામાં આવે, કારણ કે આ મેપ્સ એ 2 વાગ્યા પછી જાહેર થતો હોય છે, તો તમે જોઈ શકો ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથને આજે રેડ એલર્ટમાં મૂકેલા છે અને સવારથી જ મિત્રો આ વિસ્તારમાં વરસાદ ખૂબ જ ભારે પડી રહ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા આ જિલ્લામાં રેડ એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ આ જિલ્લાની અંદર ખાબકી શકે છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ જુનાગઢ, બોટાદ, આણંદ, ભરૂચ, સુરત અને નવસારીની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. આ વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની છે. આ જેમ જ યલો કલર છે એટલે કે દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, એટલે કે ખાસ કરીને કચ્છ સિવાયના બાકીના ભાગોની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે.
આ સિવાય તમે જોઈ શકો 28 તારીખે યલો એલર્ટ કચ્છ, બનાસકાંઠા, પાટણ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ છે. તો આ વિસ્તારોમાં પણ 28 તારીખે ભારે વરસાદ જોવા મળે. 29 તારીખથી મિત્રો ફરી એક વખત સિસ્ટમ રિટર્ન થઈ રહી છે, જેને લઈને કાંઠા વિસ્તારોની અંદર અમરેલી, ભાવનગરની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડની અંદર યલો એલર્ટ છે, તો પણ ત્યાં પણ મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય 30 તારીખે અમરેલી, ભાવનગર સહિત બોટાદ, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર તેમજ દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ છે, તો આ વિસ્તારમાં પણ ભારે વરસાદ જોવા મળશે. 31 તારીખે પણ સેમ મેપ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ ઉપર Vavazodu જ્યાં સુધી અરબી સમુદ્રના કાંઠે હશે ત્યાં સુધી આ જિલ્લાની અંદર વધારે ખતરો રહેશે અને ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ રહેશે. તમે અહીંયા વહેલી સવારે 27 તારીખના બપોરે 2 વાગ્યાના આંકડા જોઈ શકો. અમરેલીના રાજુલામાં 7 ઇંચ, લીલિયાની અંદર 5 ઇંચ, ગીર ગઢડાની અંદર 4 ઇંચ. આ સિવાય તમે જોઈ શકો ભાવનગરના મહુવાની અંદર, આમ જોવા જઈએ તો લગભગ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો છે અને આજે રાત્રે પણ મિત્રો આ વરસાદને લઈને મોટો ખતરો છે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.